સ્પ્રે પંપની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા ખેડૂત મિત્રોનું સૂચન હતું કે પંપમાં બેટરી મોટી જોઈ, સૂચન હતું કે પંપમાં બેટરી મોટી જોઈ છે પણ વજન નથી જોતો. તો એવા ખેડૂતો માટે આપણે આપણું આ નવું મોડલ લાવ્યા છીએ, રિલેક્સો RZ 555 model, કે જેમાં 12 વોલ્ટ 15 એમ્પિયરની લિથિયમ બેટરી આવશે. Lithium phosphate battery, lithium iron નહીં, લિથિયમ ફોસ્ફેટ બેટરી આવશે, કે જેનો વજન માત્ર 1.5 કિલો વજન આવે. આખા પંપનો વજન 4.5 કિલો આસપાસ આવે અને આ બેટરીમાં એક વર્ષની વોરંટી આવશે. આ પંપમાં ડિલિવરી નળી એવી આવશે કે જે ગમે તેવું પ્રેશર આવશે તો પણ ફાટશે નહીં, હેવી કોરિયન પાઇપ વાળી નળી આવશે. અને પંપની આપણે વિશેષતાની વાત કરીએ તો આ પંપમાં 46-47 આરપીએમ વાળી અર્થમેક્સ કંપનીની 120 પીએસઆઈની મોટર આવશે તથા એમાં ટેનિંગ કંપનીનું ચાર્જર આવશે, જે સારી ક્વોલિટીનું આવે. એમાં હેવી બ્રાસવાળી લાન્સ આવશે, ગાદીવાળા પટ્ટા આવી જશે. એમાં ચાલુ બંધ કરવા માટે લાંબી ટૂંકી આપી જે નળી આપણે આવે એ લાગી જાય અને આપણી સાદી નળી આવે 3 ફૂટવાળી એ પણ લાગી જાય, એવી બ્રાસ કનેક્ટરવાળું ટ્રિગર આવશે. આમાં બેટરી કેટલી ચાર્જ છે તે જોવા માટે આમાં ડિજિટલ મીટર આપેલું છે, જે ચાર લેવલ ઇન્ડિકેશન આપે. એ જે જેમ જેમ બેટરી ઉતરતી જાય, લો થતી જાય, તેમ તેમ આ ખૂટા ઘટતા જાય. ખેડૂત મિત્રો, આ બધા સ્પેસિફિકેશન સાથે આ પંપ આખા દિવસમાં 40 થી 45 પંપ છંટકાવ કરી શકે, ત્યાં સુધી તમારી બેટરી ડિસ્ચાર્જ નહીં થાય અને છેક સુધી પ્રેશર
दिल में विश्वास है, रिलैक्सो है तो भरोसा है, सच्चा साथी, सच्ची पहचान, रिलैक्सो है तो भरोसा है। रिलैक्सो है तो भरोसा है, किसान के दिल।